ભારત દેશમાં લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીલક્ષી સમાચારોના કવરેજ માટે લઘુ અખબારોના એક્રિડેશન કાર્ડ વગરના પ્રેસ પ્રતિનિધિઓને પ્રવેશ આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત સરકારની માન્યતા પ્રાપ્ત દૈનિક, સાપ્તાહિક, લઘુ અખબારોને બંધારણીય સમાનતાના ધોરણે સરકારના પ્રજાલક્ષી ચૂંટણીના સમાચારોને કવરેજ કરવાની મંજૂરી આપવા માટે ઓલ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશન દ્વારા ચૂંટણી અધિકારીઓને લિખિત રજૂઆત કરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીલક્ષી માહોલ દિવાળી પર્વની જેમ ઉજવાઈ રહ્યો છે અને હર્ષોલ્લાસ સાથે પ્રજાજનો વધારે પ્રમાણમાં મતદાન કરે તેવું આયોજન ચૂંટણી પ્રશાસન સરકાર તરફથી કરવામાં આવેલ છે. મીડિયા લોકશાહીનો સરકારનો ચોથો સ્તંભ માનવામાં આવે છે અને સરકાર તથા પ્રજાજનો માટે અતિ મહત્વની કડીરૂપ ભૂમિકા ભજવી લોકજાગૃતિ અભિયાનને વેગવંતુ બનાવવાની કામગીરી કરે છે. વર્તમાન ચૂંટણી સમયે મતદાન અને મતગણતરી સમયે લઘુ અખબારો, સાપ્તાહિકોના તંત્રીશ્રીઓને એક એક્રિડેશન કાર્ડ સરકાર તરફથી ફાળવવામાં આવે છે, પરંતુ લઘુ અખબારો પણ દૈનિક અખબારો જેટલું જ મહત્વ અને ફેલાવો ધરાવે છે, ત્યારે જિલ્લા, શહેર, તાલુકામાં લઘુ અખબારના પ્રેસ પ્રતિનિધિઓને આ ચૂંટણી પર્વના સમાચારના કવરેજ માટે પ્રવેશ નહીં આપવાનું ધ્યાન ઉપર આવેલ છે.
રજૂઆત એવી છે કે લોકસભા બે હજાર ચોવીસનું દેશવ્યાપી ચૂંટણીલક્ષી આયોજન છે, જે દિવાળી જેવું મહાપર્વની જેમ એની ઉજવણી થઈ રહી છે, ત્યારે લઘુ અખબારોને સમાચારો મેળવવા માટે ચૂંટણીલક્ષી આયોજન માટે એ લોકોને ચૂંટણી સમયે અને વોટિંગ સમયે જવા માટે જે મંજૂરી જોઈએ એ એક્રેડિટેશન કાર્ડ સિવાય ન જવા દેવાય એવું ધ્યાનમાં આવેલું છે. જેના કારણે જે સમાચારો લોકો સુધી પહોંચાડવાનું કામ લઘુ અખબારો કરી રહ્યા છે તેવા લઘુ અખબારોના પ્રેસ પ્રતિનિધિઓ વગર કાર્ડે જઈ શકે તેમ ન હોય, જે સમાચારોનું લોકો સુધી પહોંચાડવાનું કામ ઝડપભેર થઈ શકે તેમ ન હોય. આ અંગે એક અમારો All India Journalist Press Foundation તરફથી એક આવેદનપત્ર આપી લઘુ અખબારોના જિલ્લા, શહેર, તાલુકાના પ્રેસ પ્રતિનિધિઓને પણ ચૂંટણીના સમયે, વોટિંગ સમયે, ચૂંટણી સમયે સમાચારો કવરેજ કરવા માટે જવા દેવામાં આવે એવી અમારી નમ્ર અપેક્ષા છે અને તેઓને આવું એક પ્રેસ કાર્ડ આપી એમની માન્યતા રાખી અને સમાચારો કવરેજ કરવા દેવા જોઈએ.
કોને રજૂઆત કરવામાં આવી?
મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને જે ચૂંટણીના ઓબ્ઝર્વર અધિકારી જે સર્કિટ હાઉસ પાટણમાં છે તેઓને પણ લિખિતમાં આવેદનપત્ર રૂપે આપી અને રજૂઆત કરવામાં આવેલ છે.
બોલજો, બોલો.
મારું નામ દિલીપભાઈ N Oza, National President National President All India Journalist Press Foundation.